મેં એક આ સ્ટોરી છે ને 5-6 વર્ષ પહેલાં સાંભળી હતી. હું એ વખતે એક હેડ ઓફ એન્જિનિયરિંગ હતો એક કંપનીની અંદર. તો અને એ સ્ટોરી જ્યારે બી મારા મગજમાં એવું થાય ને કે બહુ બધું વસ્તુઓ ચાલી રહી છે અત્યારે, કે સ્ટ્રેસફુલ થઈ જવાય કે એન્ઝાયટી થઈ જતી હોય, કે anxiety means not that literal લોકોને એન્ઝાયટી થતી હોય, પણ એન્શિયસ થઈ જઈએ, રાઈટ, કે મારે આ બી કરવું છે, તે બી કરવું છે, આ પેલું પત્યું નહીં, આ નહીં પત્યું, રાઈટ? તો એ વખતે એ સ્ટોરી હંમેશા યાદ આવે અને કદાચ તમે સાંભળી હશે કે ભાઈ, એક છોકરો હતો, એના મગજમાં હંમેશા બધા બહુ વિચારો આવ્યા રાખતા હતા અને કદી એના મનમાં શાંતિ નથી લાગતી અને દર વખતે બીજા શું વિચારશે, ભણવાનું એને શું છે, એને કઈ ટાઈપની જોબ કરવી છે, એને બધી વસ્તુઓ, રાઈટ, કે કેવો પાર્ટનર જોઈએ છે, બધી વસ્તુઓ જે નોર્મલ માણસ વિચારતો હોય એ વિચારતો હતો. પણ એના કારણે એના લાઈફમાં બહુ અશાંતિ થઈ ગઈ હતી. તો કોકે કીધું કે એક દાદા રહે છે પહાડ ઉપર, તો એમને જઈને મળીએ. તો એ રહ્યો મળવા ગયો, તો એમ એણે કીધું કે દાદા, આવું થાય છે બધું, મારા શાંતિ નથી રહેતી મનમાં, હું કંઈક ને કંઈક વિચારે રાખું છું, બધી વસ્તુઓની ચિંતા થાય છે. તો કે ઓકે, એક કામ કર તું, આ એક કપ છે, કપની અંદર હું તને ફૂલ ચા ભરી આપું કે, પણ તારે કે પીવાની નહીં. એ ચા લઈને તું તારા ઘર સુધી જા અને એ ઘરથી પાછો આવે, પણ એ ચા ઢોળાવી ના જોઈએ, રાઈટ? ફૂલ કપ ભરીને આપી દીધો. તો એણે કપ સામું જોઈને ચાલતો ચાલતો જતો, રસ્તામાં લોકો દેખાયા, લોકો એની સામું જોવે, નીચે છોકરાઓ રમતા હતા, કૂતરા આજુબાજુમાં ભસતા હતા, એ બધી વસ્તુઓ થતી હતી એની આજુબાજુમાં. તો બી એ કપ સામે ફોકસ કરીને ગયો અને પછી પાછો આવ્યો. તો એણે કીધું કે જો તમે કીધું તો એ મેં કરી દીધું, હવે કહો મને શાંતિ ક્યારે મળશે? એટલે કે તું જ્યારે અહીંથી જતો હતો ત્યારે તને મગજમાં આ બધી વસ્તુઓ આવતી હતી કે આ લોકો મારા વિશે શું વિચારશે, કે આ કૂતરાઓ ભસી રહ્યા છે તો શું થશે, મને કરડી જશે? તો કે ના, મારે એ બધું નહોતું મગજમાં આવતું, મારું ધ્યાન ખાલી કપમાં જ હતું, કારણ કે મારે એ કપનું ઢોળવો નહોતો, ને તે પછી તમે મને કહેશો નહીં કે મને શાંતિ ક્યાંથી મળશે. તો એટલે મારે ખાલી ફોકસ એમાં જ હતો. તો કે આ એ લાઈફમાં એ જ વસ્તુ કરવાની છે કે જ્યારે તું જે વસ્તુ કરી રહ્યો હોય ને, જો તારું ફોકસ કમ્પ્લીટલી એ વસ્તુમાં હશે ને, it's okay. આપણને ત્રણ વસ્તુ કરવાની ઈચ્છા થાય, જોબ એ કરવી હોય, સાઈડમાં બિઝનેસ કરવો હોય, રાઈટ, એ બધું આપણે શીખવાડીએ છીએ, કરીએ છીએ. પણ જ્યારે જે વસ્તુ કરતા હોઈએ ને, એ વસ્તુમાં જો ખાલી ફોકસ રાખીએ ને, તો બીજી બધી જે એન્ઝાયટી છે કે જે બી વસ્તુઓ તમને બોધર કરતી હોય, રાઈટ, ભલે અત્યારે જોબ કરો છો અને ફોર એક્ઝામ્પલ રિલેશનશીપમાં કંઈ પ્રોબ્લેમ થઈ રહ્યો છે, પણ અત્યારે તો જોબ ઉપર છો ને, રાઈટ? અત્યારે તો એ પ્રોબ્લેમમાંથી તમે નહીં જઈ રહ્યા ને. તો જ્યારે જોબ ઉપર હોય ને જે ફોકસ કરતા હોય એ કામમાં ખરેખર પ્રેઝન્ટ રહીએ. અરે, ફોરગેટ અબાઉટ વર્ક, રાત્રે સુવા જાઓ તમે ત્યારે જ્યારે બોડી રેસ્ટ કરો ને, આંખો બંધ કરો, if you just focus on કે ઓ આંખો બંધ થઈ મારી, ઓ મેન મને આંખોને થાક લાગ્યો તો આખો દિવસનો, તો રેસ્ટ મળ્યું, બોડીને રેસ્ટ મળ્યું, બોડી તમે રિલેક્સ કરો, બોડીમાં ફોકસ કરો, રાઈટ? એ વખતે તમે ખાલી એમાં ફોકસ કરો ને તો બીજી બધી વસ્તુઓ જતી રહે. પણ જ્યાં તમે હોય અને જે વસ્તુ કરતા હોય એ વખતે તમે બીજી વસ્તુ મગજમાં રાખો ને તો હંમેશા તમારી એ અશાંતિ રહેવાની જ છે. કારણ કે કોઈ એવું નથી પોઈન્ટ આવવાનો જ્યારે લાઈફમાં બીજું કશું જ ના ચાલતું હોય અને એક જ વસ્તુ ચાલતી હોય. આપણે એવું શીખવું પડે કે ભાઈ, એક જ વસ્તુ ઉપર ફોકસ કરીએ, રાઈટ? ઘણીવાર મને એવું થાય કે મારે વીડિયો અપલોડ કરવાના બાકી છે, મારે જે IT business છે એમાં કે બાકી છે, કોઈનું કોચિંગ ચાલતું હોય તો એ વસ્તુ બાકી છે. પછી અચાનક આ સ્ટોરી યાદ આવવાની થાય, ઓકે ચલ, અત્યારે આ જ વસ્તુ કરવી છે ને મારી ખાલી આમાં ફોકસ કરું છું, બીજું એ વસ્તુ જ્યારે ઓપન કરીશ ત્યારે એ કરીશ. તો જો તમને એવું લાગતું હોય ને કે બહુ બધી અશાંતિ છે કે બહુ બધા વિચારો આવે છે, તો એ પ્રેક્ટિસ કરતાં શીખી જાઓ કે જ્યારે જે કરો છો એ વસ્તુમાં 100% ફોકસ છે અને ખાલી એમાં જ ધ્યાન આપવું છે. ભલે ને તમે ખુરશી લઈને બહાર બાંકડે બેઠા હોય, એ વખતે ખુરશી કેવી છે, બાંકડો કેવો છે, બહાર ઝાડ કેવું છે, just look at that, right? Video જોઈ રહ્યા તો જસ્ટ ફોકસ ઓન that. બીજી બધી વસ્તુઓ નથી આપણે મગજમાં લાવી, નહીં તો પછી એ જે તમે એન્ઝાયટી કહો છો કે સ્ટ્રેસ કહો છો કે મગજમાં બધી વાવાઝોડું ચાલે રાખતું હોય વિચારોનું, એ એના કારણે છે, કારણ કે તમે એકી સાથે જે વસ્તુ કરવાની છે એના ઉપર ફોકસ નથી કરી રહ્યા અને બીજી બધા વિચારોને તમે એન્ટ્રી લાવવા દો છો. If you learn that, I think ઘણું બધું પીસ તમારી લાઈફમાં આવી જશે.